આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ જ્યારે સત્તાના સૂત્રો સંભાળ્યા ત્યાર પછી ખેડૂતોની આવક એ શબ્દ કૃષિ નીતિ સાથે પહેલી વખત જોડાણો. ત્યાં સુધી આ આવકવાળો વિષય જ નહોતો. આપણી સંપૂર્ણ કૃષિ નીતિ ઉત્પાદન કેન્દ્રિત હતી. આદરણીય મોદીજીએ આ નીતિમાં ઉત્પાદકતાની સાથે સાથે આવકને પણ જોડવાનો પ્રયાસ કર્યો અને ખેડૂતોની આવકને બમણી કરવા માટેનો લક્ષ્યાંક પોતાની સરકાર સામે જ રાખ્યો. એને લગતા વિવિધ પગલાઓ, યોજનાઓ, એનાથી પણ આપ સૌ માહિતગારો છો અને ખેડૂતો પણ માહિતગાર છે. જે વડાપ્રધાને દેશના ખેડૂતોના ખાતામાં પંચાણું હજાર કરોડ રૂપિયા નગદ જમા કરાવ્યા છે, એ વડાપ્રધાન ખેડૂતોનું હિત કેવી રીતે અવરોધી શકે? મારી ખેડૂતોને નમ્ર અપીલ છે કે નરેન્દ્રભાઈ મોદી ઉપર વિશ્વાસ રાખો, એમણે બનાવેલા કાયદાથી ખેડૂતોને કોઈ પણ પ્રકારનું નુકસાન જવાની સંભાવના નથી.